નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM top news પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. ગુજરાતના મુખ્યમંત્રીને વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે એક પત્ર લખી મુસાફરલક્ષી યોજનાઓ બાબતે કેટલાક ફેરફાર કરવા વિનંતી કરી છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે રાજ્યમાં ચાલતી પેસેન્જર પોર્ટેબલ પાસ સિસ્ટમ, કેન્સરના દર્દીઓની મુસાફરી માટે અને મહિલા મુસાફરની સીટ બાબતે કેટલાક ફેરફાર કરવા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. હાર્દિક પટેલે રાજ્યમાં રોજ મુસાફરી કરતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત લોકોને પેસેન્જર પોર્ટેબલ પાસ સિસ્ટમ બાબતે થતી કનડગતનો ઉલ્લેખ કર્યો છે. એક જ પાસ પર લોકલ અને એક્સપ્રેસ બસોમાં મુસાફરી કરવાને લઈને રજૂઆત કરી છે. ગુજરાત રાજ્યમાં મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન બને અને સમાજમાં ગૌરવભેર આગળ વધે, મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્ત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુસર વિરમગામ માંડલ તાલુકા સહિત અમદાવાદ જિલ્લામાં તારીખ 1થી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. વહીવટી તંત્ર અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. લવ જેહાદ સંબંધિત બિલ મંગળવારે યુપી વિધાનસભામાં પસાર કરવામાં આવ્યું છે. આ બિલમાં હવે આરોપીઓને આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. આ કાયદામાં ઘણા ગુનાઓની સજા બમણી કરવામાં આવી છે. લવ જેહાદ હેઠળ નવા ગુનાઓ પણ ઉમેરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે યોગી સરકારે સોમવારે ગૃહમાં આ સંબંધિત બિલ રજૂ કર્યું હતું. 1 ઓગસ્ટથી ફાસ્ટેગ સાથે જોડાયેલ નિયમો બદલાશે. ફાસ્ટેગ સક્રિય રાખવું પડશે. 3 મહિનાની અંદર એક લેવડ દેવડ જરૂરી. જો આવું નહીં થાય તો નિષ્ક્રિય બની જશે. નમો ડ્રોન દીદી યોજનાએ ખોલ્યા મહિલાઓની આર્થિક ઉન્નતિના દ્વાર. ડીસાના તાલેપુરા ગામના આશાબેન ચૌધરીએ નમો ડ્રોન દીદીની તાલીમ લઈ ખેતરમાં જંતુનાશક દવાનો છંટકાવ જેવું કામ સહેલાઈથી કરી સારી કમાણીની સાથે અન્ય મહિલાઓ માટે બની રહ્યા છે પ્રેરણારૂપ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ મુખ્ય માહિતી કમિશનર અને 3 માહિતી કમિશનરને શપથ લેવડાવ્યા. રાજભવન ખાતે આયોજિત શપથવિધિ સમારોહ અંતર્ગત મુખ્ય માહિતી કમિશનર તરીકે ડૉક્ટર સુભાષચંદ્ર સોની અને માહિતી કમિશનર પદે સુબ્રમણ્યમ અય્યર, મનોજ પટેલ અને નિખિલ ભટ્ટે શપથ લીધા. 108ની અવિરત સેવા. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા 29 દિવસમાં 1,14,000થી વધુ દર્દીઓ માટે દેવદૂત સાબિત થતી 108 એમ્બ્યુલન્સ. અત્યાર સુધીમાં 1.62 કરોડ લોકોએ 108 એમ્બ્યુલન્સની સેવાનો લાભ લીધો. રાજ્યમાં હાલ 108ની 800 એમ્બ્યુલન્સ દર્દીની સેવામાં રાત દિવસ કાર્યરત.
એલન મસ્કે કમલા હેરિસની ઉમેદવારી સામે ગંભીર ચિંતા દર્શાવી, તો અમેરિકા બીજું વેનેઝુએલા બની જશે. અમેરિકાના પ્રેસિડેન્ટની ચૂંટણી ભારે વિસ્ફોટક બની રહેશે. શેરબજારમાં આજે 30મી જુલાઈએ ઉછાળો જોવા મળ્યો હતો. સેન્સેક્સ 99 પોઈન્ટના ઉછાળા સાથે 81,455 પર બંધ થયો હતો. તે જ સમયે નિફ્ટીમાં 21 પોઈન્ટનો વધારો જોવા મળ્યો હતો અને તે 24,857ના સ્તર પર બંધ થયો હતો. જો આપને આ ટોપ ન્યૂઝનો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.